Surendranagar જિલ્લામાં જીરાનું ઉત્પાદન કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોના જીરાના પાકના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ઉત્પાદન સારું આવે છે ત્યાં ભાવ નથી મળતો. સુકારો અને વાતાવરણમાં થયેલા બદલાવના લીધે ખેડૂતોએ દવાનો છંટકાવ અને મોંઘા ખર્ચ કરીને જીરાનું ઉત્પાદન કર્યું, પરંતુ હાલ પૂરતા ભાવ નથી મળતા. ખેડૂતોની માંગ છે કે સરકાર અને વેપારી સંકલન કરીને એક મણ જીરાના છ હજાર રૂપિયા સુધીના ભાવ અપાવે તેવી માંગણી કરી છે.
જીરાનો ભાવ ઓછો આવે છે, જાજા તો મળતા નહીં. પાંત્રીસો ચાર હજાર કઈ વળતર વળે એવું નહીં અમારે, એટલે ભાવ થોડો ઘણો વધારો. અમુક ખર્ચો તો પાંચ દીએ દવા આવે, પાંચ છ હજાર ની દવા લાગે છે. મજૂરી થાય અત્યારે ચાર રૂપિયા દાડી લે છે દાડિયા, બપોર સુધી આવે સાડી ત્રણસો રૂપિયા દાડી, ભાડું દેવું પડે.
હવે જીરાનો પાક અત્યારે લેવાનો સમય થઈ ગયો અને અત્યારે ભાવ ત્રણ હજાર રૂપિયાથી પાંત્રીસો ભાવ થઈ ગયા છે. આ ભાવથી જીરું અમને કંઈ પોસાય નહીં, એટલે સરકારને આની માટે કંઈક વિચારણા કરવી જોઈએ અને ભાવ નહીં મળે તો ખેડૂત આમના પાયમાલ બની જાય એવી પોઝિશનમાં છે.
સહપ્રાયોજક છે.
Tirupati edible oils healthy.